Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 6 સપ્ટેમ્બર હવામાનની વાત કરીએ તો સવારના 6થી રાત્રિના 10 વાગ્યા સુધીના ડેટા મળ્યા છે. 24 કલાકના ડેટા મળ્યા નથી. રાત્રે ઘણી જગ્યાએ વરસાદ હતો, પણ એ ડેટાને વાર લાગશે. 158 તાલુકામાં વરસાદ થયો રાત્રિના 10 વાગ્યા સુધીમાં. એમાં 56 તાલુકા એવા હતા જ્યાં 1 ઇંચ સુધીનો વરસાદ હતો, 1થી 4 ઇંચ સુધીનો. 4.5 ઇંચ ધનસુરામાં હતો. હવે સિસ્ટમની વાત કરીએ, આઈએમડીના અત્યારના બુલેટિન મુજબ સિસ્ટમ ગઈકાલે મજબૂત બની લો પ્રેશરમાંથી વેલ માર્કડ લો પ્રેશર છે અને તે પૂર્વ રાજસ્થાન અને પશ્ચિમ મધ્યપ્રદેશ વચ્ચે છે અને તે દક્ષિણ રાજસ્થાન ઉપર આવી અને મજબૂત બનીને ડિપ્રેશન ગઈકાલ સુધીમાં, આવતીકાલ સુધીમાં બની જશે. એટલે ડિપ્રેશન બનશે એટલે પવનો સાથે અતિભારે વરસાદ પડશે. પછી એક ટ્રફ 400 એસપીએમાં અરબી સમુદ્ર સુધી લંબાય છે, પશ્ચિમ સૌરાષ્ટ્ર ક્રોસ કરી અને અરબી સમુદ્રમાં એક યુએસી છે 3.1 કિલોમીટરની ઊંચાઈ. હવે વરસાદની વાત કરીએ તો મિત્રો, જે આપણે જોયું ગઈકાલે એટલા તાલુકામાં પડ્યો ને રાત્રિના ડેટા આવ્યા નથી. બાકીના સૌરાષ્ટ્રમાં પરમ દિવસે પડ્યો, એમાં ઘણા બધા જિલ્લાના છૂટક છૂટક તાલુકાના નામ હતા. હવે અત્યારે 6 અને 7 તારીખ માટે આઈએમડીએ એવું કહ્યું છે કે સીમિત વિસ્તારોમાં અતિથી અતિ ભારે અને અમુક એકલ દોકલમાં 12 ઇંચ સુધીના વરસાદ થઈ શકે, એટલે ઉત્તર ગુજરાતમાં. ત્યાર પછી કચ્છ અને સુરેન્દ્રનગરના એક એકલ દોકલ વિસ્તારમાં 8 ઇંચ સુધીનો વરસાદ થઈ શકે. પછી અમુક ભારે વરસાદ થઈ શકે. આ નીચે આવશે એટલે પવનો સાથેનો વરસાદ થશે. ત્યાર પછી મિત્રો, આનો ટ્રફ છે તે જે કાંઈ કામ લંબાશે તે મુજબ સૌરાષ્ટ્રને ફાયદો મળશે. હવે સૌરાષ્ટ્રમાં તમને કોઈ પ્રશ્નો કરશે કે ઓલ સૌરાષ્ટ્રમાં પૂર નીકળવાના નથી. જે કાંઈ આશા બાંધીને બેઠા હોય કે ઓલ સૌરાષ્ટ્રમાં પૂર નીકળી જાય તો એવું નથી. ડિપ્રેશન ઉત્તર ગુજરાત અને રાજસ્થાન બોર્ડર ધીમે ધીમે હાલીને પછી પાછું ઉત્તર બાજુ જઈને ફરી પાછું નીચે આવે, આમ કરતું કરતું પાકિસ્તાન બોર્ડરે જશે. ડિપ્રેશન કેટલી કેટેગરી કેટલા ટાઈમ સુધી રહે એ કાંઈ કન્ફર્મ આઈએમડી કરતું નથી. મોડલ જે કાંઈ રિયલ ટાઈમ ડેટા હોતા નથી. એ બીજા બુલેટિનમાં ડિપ્રેશનમાંથી વળી વેલ માર્કર લો પ્રેશર કરી દે, પણ ડિપ્રેશનની સંભાવના વ્યક્ત કરી છે. હવે વરસાદની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લો, કાંચ અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, આમાં તમામ જગ્યાએ સારા વરસાદની શક્યતા ગણાય. એકલ દોકલમાં ગુજરાત રિજનમાં 12 ઇંચ સુધીનો વરસાદ કયો છે આ 2 દિવસની અંદર, અને 8 ઇંચ સુધીનો સૌરાષ્ટ્રના અમુક સીમિત વિસ્તારોના કચ્છમાં કયો છે. હવે બાકીના સૌરાષ્ટ્રમાં એમાં કેવી શક્યતા છે?
તો એવા ઝાઝા વિસ્તાર 15 એમએમ થાય, 1-2 ઇંચ પણ પડી શકે, ક્યાંક 3-4 ઇંચ પણ પડી શકે અને વધારે ટ્રફ લંબાઈ 5 ઇંચ ઉપર પણ પડી શકે. હવે તમે કોમેન્ટો કરો કે આ અમારા તાલુકામાં, અમરેલી જિલ્લાના સીમિત વિસ્તારમાં એકલ દોકલમાં ભારે વરસાદ કીધો હોય તો એનો કોઈ કન્ફર્મેશન કોઈ નહીં કરી શકે કે આ બગસરામાં પડશે કે વડિયામાં પડશે કે બાબરામાં કે ધારીમાં, સાવરકુંડલામાં. એટલે પછી તમે જ્યાં પીડ્યો હોય છે એને સાચી આગાહી લાગશે, નહીં પીડ્યો હોય એને ખોટી લાગશે. આઈએમડીના મોડલો પ્રમાણે થાય આપણે વાત કરીએ છીએ અને લાગુ અલગ પણ બની શકે, તો એમાં કંઈ કોઈનું ચાલવાનું નથી. અત્યારે જે કાંઈ એને વિસ્તારોને ચમાવના કરીને આપણે સમજવી કે ડિપ્રેશન એટલે ડીપ ડિપ્રેશન બને અને પછી વાવાઝોડું બને, બે જ કેટેગરી નીચે રહ્યું. લો પ્રેશરથી બે કેટેગરી ઉપર ડિપ્રેશન જશે, એટલે પવનો સાથેનો વરસાદ પડશે, અતિ ભારે વરસાદ પડશે. તે વિસ્તારો જે કાંઈ આપણે ગણાવ્યા આ વિસ્તારો અને પછી પાછી નીચી આવી પાકિસ્તાન બોર્ડરથી તો અને આ ટ્રફ જે કાંઈ છે એ જામનગર અને દ્વારકા બાજુ થઈને 400 એસપીમાં મોડલો દર્શાવી રહ્યા છે. આ મુજબ ટ્રફ આગળ પાછળ થાય એમ ફાયદો મળી શકે, પણ 15 એમએમથી નીચેના અને વધારાના ઘણા સેન્ટરો હશે. આ 2 દિવસો મુખ્ય છે. પછી 8 તારીખે પણ હળવા મધ્યમની તો શક્યતા છે. પછી હવે તમે કોમેન્ટો કરશો કે તમારી એક ભાઈની કોમેન્ટ હતી કે આગાહી ખોટી પડે ને આ ચાલનામ નથી, તો કોઈ આખા જિલ્લામાં સાર્વત્રિક પૂર આખા સૌરાષ્ટ્રમાં નીકળી જાય એવું તો વાવાઝોડું આવે તો થાય, અને કાં ત્રણેય લેવલના યુએસસી ફરે ઘુમરા મારે સૌરાષ્ટ્ર કચ્છ માથે તો બધી જગ્યાએ પૂર કાઢે. આવો સાર્વત્રિક પૂરનો રાઉન્ડ ક્યારેય નથી કીધું. આઇસોલેટેડ વિસ્તાર એટલે 1થી 25 ટકાના પણ ફૂંકી ફૂંકીને પીવું પડે છે. કુદરતી પરિબળ, કુદરત આગળ કોઈ ન પહોંચે. પ્રકૃતિ જેમ માણસો સ્માર્ટ બનશે, વિજ્ઞાન સ્માર્ટ બનશે, એમ એનું અલગ રિઝલ્ટ આપશે. આપણે પરમ દિવસે જોયું અલગ રિઝલ્ટ, કોઈ પણ મોડલ હોય ક્યાંય નહોતું કીધું એવા સેન્ટરોમાં વરસાદ પડ્યો. એટલે ખોટી કોમેન્ટો ન કરશો. ન ફાવે જે welcome છે, ન ફાવે એ બીજી જ્યાં ક્યાંય આગાહી સારી લાગતી હોય ત્યાં જોજો. આપણે આગાહીમાં જેને વિશ્વાસ હોય એને welcome છે, નથી એને નથી જોવાની છૂટ. જ્યાં સારી આગાહી લાગતી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.